ડભોઈ તાલુકાના કાયાવરોહણ રેલવે ગળનાળા માંગ પાણી ભરાતા આવડ જવર થઈ બંધ, વાહન ચાલકોને પરેશાની માત્ર નહીં. જેવા વરસાદમાં કાયાવરણથી ગામમાં જવા માટે અવરજવર કરતા વાહનો અને રાહદારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તંત્રની બેદરકારીને કારણે વારંવાર રજૂઆત કરવા છતાં પણ ડભોઈ કરજણ રેલવે ગરનાળું ઘરનાળું બનાવવામાં આવ્યું છે. ગરનાળા દર વર્ષે ઘરનાળામાં પાણી ઘૂસી જાય છે. ધારાસભ્ય અને સાંસદ સભ્યને પણ રજૂઆત કરવામાં આવી છતાં પણ એનો કોઈ નિકાલ આવતો નથી. દર ચોમાસામાં થોડો વરસાદ પડે ઘરનાળામાં પાણી ઘૂસી જાય છે. વડોદરા તરફથી આ રૂટથી શિનોર તરફ આવવા જવા મેનમાર્ગ કાયાવરોહણ રેલવે ગરનાળા માંગ પહેલા વરસાદમાં વરસાદી પાણી ભરાતા આ રૂટ પર આવતા તમામ વાહન વ્યવહાર ઠપ. કાયાવરોહણ રૂટ પરથી વડોદરા તરફ જતા આવતા વિદ્યાર્થીઓ સહિત શિનોર તાલુકાના નોકરિયાતોને મુશ્કેલી. કાયાવરોહણ રેલવે ગરનાળા માંગ પાણી ભરાતાને સાથે જ શિનોર તાલુકાના ગામડાઓ માંગથી આ રૂટ પર જતા આવતા મુસાફરોને કરજણ તરફ વીસ કી મી યા તો ડભોઈ તરફ ત્રીસ કી મી ફરીને જવાનો વારો. કાયાવરોહણ તરફ આવતા રૂટ પર રેલવે ગરનાળા માંગ વરસાદી પાણી ભરાતા કાયાવરોહણ ગામના ખેડૂતોની વધી મુશ્કેલી. કાયાવરોહણ ગામના મોટાભાગના ખેડૂતોની જમીન રેલવે ગરનાળાની બીજી તરફ હોવાથી ખેડૂતો ખેતીકામ અર્થે ટ્રેક્ટર કે અન્ય સાધનો લઈ જઈ શકાય તેમ નથી. ચોમાસાની શરૂઆતથી જ ખેડૂતોની ખેતી બગડે તેવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે. તેમજ કાયાવરોહણ ગામમાં પેટ્રોલ પંપ પણ બીજી તરફ આવેલ હોય, જેથી ખેડૂતો ટ્રેક્ટરમાં ડીઝલ કેવી રીતે ભરાવે અને ખેતર ખેતીકામ અર્થે કેવી રીતે લઈ જઈ શકે એ મોટો સવાલ. તંત્ર ચોમાસાની શરૂઆતમાં આ રેલવે ગરનાળાનું ધ્યાન દોરી ગરનાળા માંગ પહેલા વરસાદ માંગ ભરાયેલા વરસાદી પાણીનો નિકાલ કરી ચોમાસા દરમિયાન આ રેલવે ગરનાળા માંગ વરસાદી પાણીનો કાયમી નિકાલની વ્યવસ્થા કરે જેવી કાયાવરોહણ ગામના ખેડૂતો તેમજ તાલુકા પંથકના આ રૂટ પરથી વડોદરા તરફ જતા આવતા વાહન ચાલકો, વિદ્યાર્થીઓ સહિત નોકરિયાતોની બૂમો. Reporter Fazal Razak Khatri, G P K news.
જય હિન્દ, જય ભારત. સાથે જણાવવાનું કે કારવન તાલુકાના મોટામાં મોટા ગામ કાયાવરણની અંદર આ ગન્નાળાની સમસ્યા છેલ્લા એક વર્ષથી વધારેથી છે અને કારવન ગામની અંદર, આજુબાજુના વીસ ગામની અંદર અને શિનોર તાલુકા અને ડભોઈ તાલુકાના ખેડૂતો, કામદારો, મજૂરો.